જય શ્રી કૃષ્ણ. ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે શ્રાદ્ધ શા માટે કરવું જોઈએ અને શ્રાદ્ધ કરીએ તો એ શ્રાદ્ધ પિતૃઓ સુધી પહોંચાડે છે કોણ અને એ શ્રાદ્ધ પિતૃઓ પાસે કઈ રીતે પહોંચે છે? આપણે આપણા કોઈ સ્વજન મૃત્યુ પામ્યા હોય એમની પાછળ શ્રાદ્ધ કરીએ તો એ શ્રાદ્ધમાં જે વસ્તુઓનું આપણે દાન કરેલ છે, જે જે વિધિ કરેલ છે, તર્પણ કરેલ છે, પિંડદાન કરેલ છે, એ બધી જે સામગ્રી છે, એ વિધિનું જે ફળ છે એ પિતૃઓ સુધી પહોંચાડે કોણ અને કઈ રીતે પહોંચાડે? તો પદ્મપુરાણના સૃષ્ટિખંડની અંદર આનો જવાબ છે. ભીષ્મ પિતામહ અને પુલત્સ્ય નામના ઋષિ વચ્ચે સંવાદ થાય છે શ્રાદ્ધ વિશે. ભીષ્મ પિતામહ પૂછે છે પુલત્સ્ય મુનિને કે પિતૃઓ પાસે શ્રાદ્ધ પહોંચાડે કોણ અને કઈ રીતે પહોંચાડે? જવાબમાં પુલત્સ્ય મુનિ કહે છે કે જે સ્વજન મૃત્યુ પામ્યા છે એનું ગોત્ર અને એનું નામ બોલીને જે શ્રાદ્ધની વિધિ કરવામાં આવે એ એમની પાસે પહોંચે છે. જે સ્વજન મૃત્યુ પામ્યા છે એનું ગોત્ર અને એનું નામ બોલીને એને જે કંઈ શ્રાદ્ધમાં વિધિ અને વસ્તુ અર્પણ કરવામાં આવે એ એના સુધી પહોંચે. નામ અને ગોત્ર બોલવું જરૂરી છે. બીજી વાત, મંત્રની શક્તિ દ્વારા પિતૃઓ સુધી શ્રાદ્ધની સામગ્રી અને વિધિનું ફળ પહોંચે છે, મંત્રની શક્તિ દ્વારા. ત્રીજી વાત બહુ મહત્વની કીધી, અગ્નિસ્વાત નામના પિતૃઓ છે. ધ્યાન દેજો, અગ્નિસ્વાત નામના એક પિતૃઓ છે જે દિવ્ય પિતૃઓ છે, જેને ખબર છે કે તમારા મારા પિતૃઓ ક્યાં છે, કઈ યોનિમાં છે, કયા સ્થળે છે, આ બધી ખબર કોને છે? તો કે અગ્નિસ્વાત નામના પિતૃને. આ અગ્નિસ્વાત નામના પિતૃઓ આપણે આપણા મૃત્યુ પામેલા સ્વજનની પાછળ જે કંઈ શ્રાદ્ધની ક્રિયાઓ કરીએ એ આપણા પિતૃઓ સુધી અગ્નિસ્વાત નામના પિતૃઓ પહોંચાડે. એટલે દર વર્ષે શ્રાદ્ધ કરવું જોઈએ. ઘણાનો એવો પણ પ્રશ્ન હોય છે કે અમારા આ સ્વજન ગુજરી ગયા, એમને તો વીસ વર્ષ થઈ ગયા, તો શું વીસ વર્ષમાં એનો ક્યાંય જન્મ નહીં થયો હોય? અને જો એનો જન્મ થઈ ગયો હોય તો પછી એની પાછળ શ્રાદ્ધ શા માટે કરવું જોઈએ? શ્રાદ્ધ તો મૃત્યુ પામેલા જીવની પાછળ કરવામાં આવે છે. તો અમારા જે સ્વજન મૃત્યુ પામી ચૂક્યા છે એનો એને તો વીસ વર્ષ થઈ ગયા છે, તો એનો તો ક્યાંક જન્મ થઈ ચૂક્યો જ હશે, તો એની પાછળ શ્રાદ્ધ કરવાનો મતલબ શું?
શા માટે એની પાછળ શ્રાદ્ધ કરવું જોઈએ? પુલત્સ્ય મુનિએ બહુ સરસ જવાબ આપ્યો. માની લ્યો કે તમારા કે મારા કોઈ સ્વજન મૃત્યુ પામ્યા પછી એ દેવયોનિમાં વયા ગયા છે, તો દેવતાઓનો આહાર શું છે? અમૃત. તો તમે કે મેં જે આપણા મૃત્યુ પામેલા સ્વજન દેવ યોનિમાં વયા ગયા છે એમની પાછળ જો આપણે શ્રાદ્ધ કરીએ તો આપણું શ્રાદ્ધ અમૃતના રૂપમાં રૂપાંતરિત થઈ અને આપણા જે પિતૃઓ દેવ યોનિમાં ગયા છે એને અમૃત રૂપે અહીંયા પ્રાપ્ત થાય છે. માની લ્યો કે આપણા કોઈ સ્વજન મૃત્યુ પામ્યા પછી પોતાના કર્મ અનુસાર માંસાહારી જીવની યોનિમાં વયા ગયા છે, તો આપણે કરેલું શ્રાદ્ધ એને માંસના રૂપમાં રૂપાંતરિત થઈને અહીંયા એ યોનિમાં પ્રાપ્ત થાય છે. માની લ્યો આપણા કોઈ સ્વજન તૃણાહારી જીવ બન્યા છે બીજા જન્મમાં, તૃણાહારી એટલે ઘાસ ખાનારા, વનસ્પતિ ખાનારા જીવ બન્યા છે, તો આપણે કરેલું શ્રાદ્ધ એને ઘાસના રૂપમાં અહીંયા રૂપાંતરિત થઈને પ્રાપ્ત થાય છે. આપણા મૃત્યુ પામેલા સ્વજન કોઈ વૃક્ષની યોનિમાં ગયા છે. વૃક્ષને પણ, ઝાડને પણ આપણા શાસ્ત્રમાં તો સજીવ કીધા છે. હવે વૃક્ષનો આહાર શું છે? તો કે જલ, તડકો અને પવન. વૃક્ષને આ ત્રણ વસ્તુની જરૂર પડે. પાણીની જરૂર પડે, તડકાની જરૂર પડે અને હવાની પણ જરૂર પડે. આપણા કોઈ સ્વજન વૃક્ષની યોનિમાં છે તો આપણે કરેલું શ્રાદ્ધ એને હવા, પાણી અને તડકાના રૂપમાં રૂપાંતરિત થઈ અને વૃક્ષની યોનિમાં પ્રાપ્ત થાય છે. આપણા કોઈ સ્વજન મૃત્યુ પામ્યા પછી મનુષ્ય યોનિમાં ગયા છે, માણસ થઈને આ ધરતી ઉપર આવ્યા છે, તો આપણે કરેલું શ્રાદ્ધ કે જે જગ્યાએ મનુષ્ય બનીને જન્મ લીધો હોય એને અન્ન એટલે અનાજ અને પાણીના રૂપમાં રૂપાંતરિત થઈને એ જગ્યાએ એને મળી જાય છે. અને આ પહોંચાડે કોણ? તો કે અગ્નિશ્વાત નામના પિતૃઓ. એટલે આપણા ધર્મશાસ્ત્રો એમ કે છે કે દર વર્ષે શ્રાદ્ધ કરવું જોઈએ. અને ત્યાં સુધી કીધું, દેવ કાર્ય કરતા પણ પિતૃ કાર્ય વધારે ચડિયાતું છે. દેવતાઓ કરતા પિતૃઓ વધારે અને વહેલા પ્રસન્ન અને રાજી થાય છે. એટલે શ્રાદ્ધાદિ ક્રિયાઓ કરતી રહેવી. આપણા પુરાણોમાં દરેક પ્રશ્નના જવાબ છે, માત્ર ને માત્ર એને સમજવાની જરૂર છે. તો આપ સૌને પણ વિનંતી કરું, આપ પણ આપણા સ્વજનો જે મૃત્યુ પામી ચૂક્યા છે એની પાછળ શ્રાદ્ધાદિ ક્રિયાઓ કરતા રહેજો. ફરી મળશું આવા કોઈ નવા વિષય સાથે.